આજરોજ ભરૂચના કવિતા મુકામે થોડા દિવસ પહેલા નબીપુરના પીઆઈ શ્રી પરમારના ત્રાસ અને માનસિક હેરાનગતિ કીર્તનભાઈ અંબાલાલ વસાવા, જેઓ કવિઠાના વતની હતા, તેઓએ ત્રાસથી આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવાની આગેવાનીમાં મિતેશભાઈ વસાવા, વૈભવ વસાવા, ઇલિયાસભાઈ મંસૂરી તેમજ ગામના આગેવાનો, કાર્યકર્તાઓ સરકારને આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે અને જેટલા પણ અધિકારીઓના નામ તેઓને એમને અરજીમાં ઉલ્લેખ કર્યો છે એ તમામ અધિકારીઓ તેમની નોકરી પરથી છૂટા કરવામાં આવે અને જેલ ભેગા કરવામાં આવે એવી વિનંતી કરી માટે પરિવાર જોડે રહી સરકાર પાસે આમાં આજે આ મીડિયા પાસે માંગણી કરી છે અને આવનાર થોડા દિવસોમાં એક આંદોલન કરી જિલ્લા કલેક્ટરને
કે ન્યાય જુએ એમ કરી.
ચાવડા નહીં બદલવાનું.
એવી જતો છે આમાં બધામાં.
એટલે આપણે અગાડી વધી
આ તો એવી જતો છે ઉલ્લેખ પડે.
સાહેબ, એની સીબીઆઈની પણ ખાસ
અંદર લખી દેવું ને, હું વાંધો છે?
આવેદનપત્ર તૈયાર હા, એ થઈ જાય.
હા, એમાં લખી એમાં લખી દેવાનું.
છે વકીલો બી
અમને આ પર ભરોસો નથી.
ભાઈ, આની સીબીઆઈ તપાસ થવી જોઈએ.
સબૂતની જોડે ચેન ચાલા થાય એમ લાગી
છે સંપર્ક.
તમે ડ્રાફ્ટિંગ કરાવી દો, બરાબર? જો તમે સહમત હોય તો આપણે આ પછી જે તારીખો જાહેર કરાવીએ.
એ આવેદનપત્ર આપવું જ પડે, બહુ સમજ ભેગું થઈને યાર. આપણી ફરિયાદ સાંભળીને કે નહીં સાંભળે લોકો.
પ્રોપર્ટી એની પાસે
એ થવું જ પડશે એમ. આવેદનપત્ર આપવું પડશે.
તમામ તમામ પાસાઓ.
એટલે એસીબી ની મેં તમને કીધું, ઇસ્યુ થાય ને તો સરકાર દબાય, આ તમને કહી દીધું. હા, નહીં તો તમે અમે ખાલી એકલા લેટર લખી એનાથી કોઈ
સામાન્ય પબ્લિકે પણ આપણે સાથ આપવો પડશે. અમે સાહેબ તો ખાલી કદાચ પ્રશ્ન ઉઠાવી શકીએ કે તમારો સાથ આપી શકીએ, પણ તમારે એ મજબૂતાઈથી પછી ઊભું તો રહેવું જ પડે, કેમ કે આ ઘટના પહેલી નથી.
અધિકારી તો સારો જ છે. પણ કોઈની પર આ એ લોકોના બચાવવાના ધંધા કરે.
ધંધા કરે.
કે પટેલનો અનુભવ છે મને સુરતની અંદર પીઆઈ ને નહીં છોડેલો.
બરાબર.
પીઆઈ ને નહીં છોડેલો.
એફઆઈઆર ની અંદર બી તારીખ બનાવ બીજો છે.
આપણી આંખોની સામે તાજા જ કેટલા બનાવો સાહેબ હમણાં જ આપણા હાલમાં થયેલા છે કે એમાં એ લોકો એમના જ વ્યક્તિઓના બચાવ કર્યા છે.
ભરૂચ બતાવવાનું.
ભરૂચ બતાવેલું છે.
એફઆઈઆર સાહેબ તારીખો અલગ છે, 15 તારીખ બતાવી ને સ્થળ ભરૂચ બતાવ્યું.
બનાવ 14 તારીખનો છે.
અચ્છા.
હા, તો એ જરૂર પડશે સાહેબ.
એ આપણે એક વકીલની સલાહ લઈ લઈએ.
ના, એ સોમવારે જવાનું છે.
જો ઘણી વખત 0 વર્ષમાં ફરિયાદ થતી હોય, માનો કે સિવિલમાં હોય ને, ચાહે કોઈ મારામારી થયો હોય, કોઈ મૃત્યુ હોય, તો ત્યાંની જે પોલીસ હોય ત્યાં આગળ પોલીસ એ 0 વર્ષમાં એ કરે ને પછી અહીં ગાડી મોકલે, બરાબર છે? એટલે એડ્રેસ ત્યાંનું જ એ લોકો
એ જેટલા પણ અન્ય છે ને એ ત્રણે જણને નોકરી પરથી સાહેબ એ લોકો નિલંબિત કરી દે કે ડિસમિસ કરી લે.
એ લોકો રજા પર ઉતરી ગયા તમને.
પણ આ લોકો 24 કલાકમાં સાહેબ આ લોકો આની પર કાર્યવાહી હાથ નથી થઈ રહી. ઓલરેડી અઠવાડિયું થવાનું, આજે અમને શરમ લાગવી જોઈએ.
હજુ એ લોકો
એટલે ડાયરેક્ટ ઉચ્ચ લેવલે જ આની રજૂઆત કરીએ અને સીબીઆઈની જ સાહેબ રજૂઆત કરીએ. તમે બધા
લઈને ગયા ને તો આખી રાત પૈસોથી આ ટોલ પાણી કરાવવાના ધંધા
કરશે. એના કંઈક ફાધર એસપી છે સાહેબ, પાછું એવું જાણવા મળ્યું છે, એટલે એ લોકો પૈસાથી તો આ મેટર યસ કરવાના જ છે 100%, પણ એ ના કરી શકીએ આપણે.
મીડિયા પર જાહેર કરી દીધું.
હા, આપણે પુરાવા ડાયરેક્ટ કોર્ટમાં હાજર કરી.
બરાબર છે.
તમે અમે સાહેબની હાથે જ છે બધા આપણે.
તમારી પાસે પુરાવા હોય ને તો બે કોપી કરી લો.
એક એપ્લિકેશન બનાવી
કદાચ પોલીસ તપાસ માગે ને તો આપવાનો.
ડિલીટ કરાવશે.
પણ એક તમારી પાસે રાખજો.
એક છે ને હાર્ડ કોપીમાં લઈ લો, અરે પેન ડ્રાઈવમાં લઈ લો એ બધા.
થોડાક આ બાજુ.
એક કોપી તમારી પાસે રાખજો, એક કોપી કદાચ તપાસ માગે તો તમારી પાસે ફેરબદલ કરી નાખે, ફાડી નાખે.
ના, છે, છે અમે, વાંધો અને અમે તમારી સાથે અફસોસ છે.
હવે મારી સાંભળો, એક આપણે આવેદન બનાવી દઉં એટલે પીઆઈએલ તો ખરી, પીઆઈએલ જે બી કંઈ આપણે એપ્લિકેશન દાખલ કરવા એ તો ખરી, પણ એક આવેદન આપવા માટે જો બધા સહમત હોય તો આ બધા જે મુદ્દાઓ, એમના મુદ્દાઓ જે છે, તમારા મુદ્દાઓ છે, એને ડિસમિસ કરવાનો મુદ્દો અંદર ખાસ લખ્યો.
ચાલતા ગઈ.
સસ્પેન્ડ નહીં કહેવાનું.
સીબીઆઈ તપાસ કહેવાય.
એવા અધિકારીની આપણે હા, તવરાવાળો મુદ્દો લઈ લઈશું.
તવરાવાળો મુદ્દો બી લઈ લેવાનો. તવરાવાળો મુદ્દો બી લઈ લેવાનો, એમાં બી છે.
વગર કામના એ મારેલા હતા સાહેબ, ખોટા કરી.
ને એમાં બી આપણા અંદર ખોટું હેરાન કરે.
હમણાં
હા, હંગારે સાહેબ, આને અંદર થઈ જાય બંને.
એ પુરાવા છે આપણી પાસે. મંગળેશ્વરમાં એક તકરાર હતી, એને એટ્રોસિટી દાખલ નહીં કરવાના 50,000 રૂપિયા લીધા. એ મોણો આપણો કહેવાતો.
હા, બસ.